લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગત રોજ કોંગ્રેસ દ્વારા લોકસભા ચૂંટણીના ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ ગત રોજ ગુજરાતની લોકસભા સીટના વધુ 7 ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા. ત્યારે પોરબંદર લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે લલિત વસોયાના નામ પર કોર કમિટીની મહોર લાગી ગઈ છે. તો ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસે લડાયક નેતા લલિત વસોયાને મેદાને ઉતાર્યા છે. અગાઉ વર્ષ 2019માં લલિત વસોયા પોરબંદર સીટ પરથી લોકસભા લડી ચૂક્યા છે. તો વસોયાને ટિકિટ મળતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. ત્યારે વસોયા દ્વારા જંગી બહુમતીથી ચૂંટણી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો.
કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે મને પોરબંદર લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડવા માટેનો આદેશ કર્યો છે. પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને આ બેઠક લડવા માટે કહ્યું છે, ત્યારે પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભારી છું. પાર્ટીએ મારી ઉપર મૂકેલા વિશ્વાસને સાર્થક કરવા માટે સૌ કાર્યકર્તાઓને સાથે લઈને હું પ્રયાસ કરવાનો છું. પોરબંદર લોકસભા વિસ્તારમાં અનેક પ્રશ્નોથી લોકો પીડાઈ રહ્યા છે. આ વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે, સાગર ખેડૂતોનો વિસ્તાર છે અને ખેડૂતોનો વિસ્તાર છે. મચ્છીમારોના અનેક પ્રશ્નો છે, અનેક સમસ્યાઓ છે. ડીઝલની સબસિડી માટે મચ્છીમારોએ હેરાન થવું પડે છે. મચ્છીમારી કરવા દરિયામાં જાય તો પાકિસ્તાન નેવી કે શ્રીલંકાની નેવી એને ઉઠાવી જાય, મચ્છીમારો તો છૂટી જાય, પરંતુ છેલ્લા 10 વર્ષથી મચ્છીમારોની બોટ પાકિસ્તાન અને શ્રીલંકામાં સડી રહી છે. કેન્દ્ર સરકાર એના માટે આ બંને દેશો સાથે મંત્રણા પણ નથી કરતી કે ભાઈ હોડીઓ છોડાવવા માટે પ્રયત્ન પણ નથી કરતી. ખેડૂતોની વાત કરીએ તો તાજેતરમાં જ ખેડૂતોની ડુંગળીનો પાક આવ્યો. બજારની અંદર 20 કિલોના 700 થી 800 રૂપિયા ભાવ હતો. સરકારે નિકાસબંધી કરી અને એને કારણે ખેડૂતોએ પોતાનો માલ રોડ ઉપર ફેંકી દેવો પડે એવી સ્થિતિનું નિર્માણ થયું. ખેડૂતોની અંદર એનો મોટો રોષ છે. કપાસ 2 વર્ષ પહેલા 2400 રૂપિયા ભાવ હતો. ઓસ્ટ્રેલિયાથી કપાસ આયાત કરવાની સરકારે નિર્ણય કર્યો. આજે 1200 થી 1400 રૂપિયા ખેડૂતોને 20 કિલોના ભાવ મળી રહ્યા છે.
આવી ખેત પેદાશોના ભાવો આ સરકારની નીતિને કારણે ખેડૂતોને મળી નથી રહ્યા. આખા દેશની અંદર પાક વીમા યોજના ચાલુ છે, જ્યારે ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાંના ખેડૂતોને આ પાક વીમા યોજનાનો લાભ નથી મળતો. ખેડૂતોમાં રોષ છે. પોરબંદર વિસ્તારની અંદર અનેક મોટી ફેક્ટરીઓ આ સરકારની નીતિને કારણે બંધ થઈ છે, એને કારણે હજારો યુવાનો બેરોજગાર થયા છે. બેરોજગારીનો પણ પ્રશ્ન છે. સરકારી કર્મચારીઓમાં કરાર આધારિત, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે. આંગણવાડીની બહેનોને કાયમી કરવામાં નથી આવતી, એની પાસે વધારેનું કામ લઈ, આશા વર્કર બહેનો પાસે વધારાનું કામ લઈ એમનું શોષણ કરવામાં આવે છે. આ દરેક સમસ્યાઓ માટે અમે પ્રજાની વચ્ચે જશું, પ્રજાનો સહકાર માગીશું અને પોરબંદર લોકસભાની બેઠક ઉપર તાકાતથી લડીશું.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.